શ્રાવણ માસના અંતે સંજેલીમાં કરાયું ભવ્ય કાવડ યાત્રાનું આયોજન. આજરોજ તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસને શનિવારના રોજ કાવડ યાત્રામાં કાવડીઓ દ્વારા ભમરેચી માતાના મંદિરેથી જળ ભરી અને સંજેલી ખાતે પગપાળા કાવડ સાથે નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો જોડાયા હતા અને બમ બમ બોલે હર હર મહાદેવના નાદ સાથે કાવડ યાત્રા નીકળી હતી. અને આ કાવડ યાત્રા રણજીતપુરથી નીકળી સંજેલી રત્નેશ્વર મહાદેવ ધર્મશાળા ખાતે વિશ્રામ કરી અને રત્નેશ્વર મહાદેવ અભિષેક કરી ત્યાંથી બે વાગ્યાથી કાવડ યાત્રામાં દરેક ભાવિ ભક્તો ડીજેના તાલે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગામમાં શોભાયાત્રા સાથે ભીમનાથ મહાદેવ મંદિર સંજેલી તળાવ ખાતે આવી અને જળાભિષેક કરી અને આરતી કરી પછી મહાપ્રસાદ સાથે કાવડ યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી.
મારા શબ્દોમાં ભોળાનાથને યાદ કરવા છે ત્યારે.